તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો ભાઈ કે વિજયભાઈ રૂપાણીની ધર્મપત્ની એટલે અંજલિબેન રૂપાણી એ પણ સાહેબ રડી પડ્યા, કેમ કે સાહેબ આ અંતિમ વિદાય આપી અને હવે કોઈ દિવસ એમને વિજયભાઈ રૂપાણી સાહેબ કોઈ દિવસ આ જિંદગીની અંદર સાહેબ નહીં મળે. આ અંતિમ દિવસ, આ અંતિમ સાહેબ આ ચહેરો, અંતિમ સમય કે જે પોતાના પતિનો એ ચહેરો જોઈ રહ્યા છે સાહેબ. આજે દુઃખ સાથે કહેવું પડે કે સાહેબ એવી ઘટના અમદાવાદની અંદર બની છે, પ્લેન દુર્ઘટના, જેમાં મિત્રો લગભગ બસો ને બેતાળીસ જેટલા મુસાફરો હતા અને જે આંકડો મળ્યો એ મુજબ બસો ને બેતાળીસ જેટલા મુસાફરોના મૃત્યુ થયા હતા સાહેબ. પણ આજે સાહેબ તમે જોઈ લો કે મુકેશ, તો આજે સાહેબ તમે જોઈ લો કે વિજય રૂપાણીના ધર્મપત્ની સાહેબ રડી પડ્યા, કેમ કે સાહેબ એમના પતિને આ છેલ્લી એ વિદાય આપી રહ્યા છે સાહેબ. આખી જિંદગી પતિ વગર રહેશે સાહેબ. આ તમે જુઓ સાહેબ, અને વૈકુંઠ રથ બધું તૈયાર કરી નાખવામાં આવ્યું. હવે થોડાક જ કલાકોમાં વિજયભાઈ રૂપાણીને અંતિમ સંસ્કાર આપશે. જે બિલકુલ વાત કરવામાં આવે તો વિજયભાઈ રૂપાણીને હવે થોડીક જ વારમાં અંતિમ સંસ્કાર એમના કરી નાખવામાં આવશે મારા ભાઈઓ, જ્યાં લાખો લોકોની સંખ્યા વધશે વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા નીકળશે. અત્યારે વાત કરવામાં આવે તો જે માન અને સન્માનને માન અને સન્માન જે એમને આપ્યું છે, જે સીએમ તરીકે રહી ચૂક્યા હતા, પણ અત્યારે સાહેબ વાત કરવામાં આવે તો એમને તમે જોઈ લો કે સાહેબ એમની છેલ્લી ઘડી કે જ્યાં ભારત માતાનો જે તિરંગો છે, તિરંગાની અંદર એમને વીંટોળી નાખ્યા. ભારત દેશ માટે એમને જેટલું કામ કર્યું છે એ હંમેશા માટે આ દેશ યાદ રાખશે સાહેબ. પરંતુ આજે દુઃખની ઘડી છે અને આ દુઃખની ઘડીમાં સાહેબ દેશ માટે કંઈક કરીને ગયા છે સાહેબ. જીવન તો ઘણા બધા લોકો જીવે ભાઈ, પણ સાહેબ તમે એવું જીવન જીવો કે સાહેબ તમને લોકો આજ નહીં પણ દસ વર્ષે પણ યાદ કરે. અને સાહેબ વિજયભાઈ રૂપાણી સાહેબ એવું સાહેબ કામ કરીને ગયા, લોકોના દિલમાં વાસ કરીને ગયા કે આજે સાહેબ આખું ગુજરાત રડી રહ્યું છે. એકલું રાજકોટ નહીં સાહેબ, આખું ગુજરાત રડી રહ્યું છે. જી બિલકુલ, લોકોને દુઃખ થયું છે ભાઈ કે ખરેખર એક આપણે હીરો ખોઈ નાખ્યો છે ભાઈ. તો કમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ લખવાનું બિલકુલ ન ભૂલતા. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકા.